નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ટ્રક ડ્રાઈવરોની હડતાલે ધક્કો મારીને પાછળ કરી નાખ્યું હિટ એન્ડ રન રૂલમાં થવાવાળા બદલાવને. સરકારે કહી દીધું કે કાનૂન લાગુ નહીં થાય. હવે ક્યારે લાગુ થશે, કયા બદલાવો સાથે લાગુ થશે, આ બધું હવે ડ્રાઈવરોની સાથે બેસીને, ડ્રાઈવરોના સંઘની સાથે બેસીને નક્કી કરવામાં આવશે. હડતાલ પૂરી થઈ, પણ આ બધાની વચ્ચે સીએમ યોગી આદિત્યનાથે એક એવો આદેશ આપી દીધો છે, એક એવો એલાન કરી નાખ્યો કે યોગી સરકારે હચમચાવી નાખ્યો આખો ભારત દેશ. શું છે એ ઘોષણા જેના ચાલતા પરિવહન નિગમમાં એક ખૂબ જ મોટો બદલાવ થવાનો છે અને શું કામ આનાથી ડગમગાઈ શકે છે આખો ભારત દેશ? મિત્રો, જાણવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો અને જો આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, હિટ એન્ડ રન લો તો કાઢી લીધો ભારત સરકારે અંધારામાં. આની સાથે જ hit and run law protest જે ડ્રાઈવરોની હતી, જે ડ્રાઈવરોની હડતાલ હતી, એ પણ હવે પૂરી થઈ ચૂકી છે. પણ મિત્રો, આ બધાની વચ્ચે પીસાણું કોણ? અરે કોણ ભાઈ, એકદમ ઈમાનદારી સાથે જણાવજો, નો ચીટિંગ. કમેન્ટ બોક્સમાં નીચે જરૂર લખજો. કેટલા લોકોએ ડ્રાઈવરોની હડતાલના ખોફમાં પેટ્રોલ પંપની સામે લાઈનો લગાડી અને કેટલા કેટલાનો પેટ્રોલ અને ડીઝલ ભરાવ્યો, એકદમ ઈમાનદારી સાથે નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો મિત્રો. જુઓ મિત્રો, લો બનાવે સરકાર, પ્રભાવિત થાય આ દેશના ડ્રાઈવરો, પણ આમાં પીસાય આમ લોકો. શું આ બરોબર છે? શું કરવામાં આવી શકતો હતો? પહેલાં જ ડિસ્કસ કરી લેવું તું ભાઈ ડ્રાઈવર ભાઈઓ સાથે, નહીં? જો પહેલાં જ કરી લીધું હોત તો કમસે કમ આપણને પેટ્રોલ પંપની સામે લાઈનો તો ન લગાડવી પડે. ખોટું કહી રહ્યા છીએ? ચાલો કાંઈ વાંધો નહીં, દેર આયે દુરુસ્ત આયે. ડ્રાઈવર ભાઈઓની માંગ મંજૂર કરી લેવામાં આવી છે અને દેશની સાથે સાથે સરકારને પણ સારી રીતે સમજમાં આવી ગયું હશે કે ભલે રાજનીતિની સ્ટેરિંગ નેતાઓ અને મંત્રીઓના હાથમાં હશે, પણ આ દેશની સ્ટેરિંગ મિત્રો ભારત દેશના ડ્રાઈવરોના હાથમાં છે. જો એમણે આ સ્ટેરિંગ મૂકી દીધી તો આખો દેશ ઊભો રહી જશે. ક્રિમિનલની પિક્ચર પેન્ટ કરી દેવામાં આવે છે ડ્રાઈવરનું નામ આવતા જ. દારૂના પ્યાસી, ખોટી વસ્તુઓના આદી, એચઆઈવી કેરિયર સુધી પણ કહેવામાં આવે છે ડ્રાઈવરોને. પછી હિટ એન્ડ રન કેસમાં તો સૌથી પહેલાં એમનું જ નામ આવે છે કે મોટી ગાડીઓવાળા ટક્કર મારીને ચાલ્યા ગયા. ઓવરઓલ ખૂબ જ ખૂંખાર છબી બનાવવામાં આવે છે ડ્રાઈવરોની. અને મિત્રો, આમાં પણ ખાસ કરીને બસ અને ટ્રકના ડ્રાઈવરોની. તો ભાઈ, ખરાબ લોકો કઈ ફિલ્ડમાં નથી હોતા? હરેક બોક્સમાંથી થોડા ઘણા ફળ તો ખરાબ નીકળે જ છે. પછી બોક્સ સંસદનો હોય કે પછી ટ્રાન્સપોર્ટ લાઇનનો, એક સડેલા ફળના લીધે આખે આખા બોક્સને ફેંકવામાં નથી આવતો. એક ટ્રક ડ્રાઈવર ખૂબ જ ઈમાનદાર માણસ હોય છે. એક બસ ડ્રાઈવર ખૂબ જ પુણ્યનું કામ કરે છે, લોકોને એમની મંજિલ ઉપર પહોંચાડે છે. ટ્રક ડ્રાઈવરો લાખો કરોડોનો સામાન, આખા દેશભરની વાત કરીએ તો ટ્રક ડ્રાઈવરો જ છે જે લાખો કરોડો રૂપિયાનો સામાન એક જગ્યાથી બીજી જગ્યા સુધી પહોંચાડે છે. અને મિત્રો, ટ્રક ડ્રાઈવરો બધું સામાન પોતાના રિસ્ક ઉપર લઈને જાય છે, ઈમાનદારી સાથે લઈને જાય છે. જો આ ન હોય તો આપણું ના તો એમેઝોન હોય અને ના તો ફ્લિપકાર્ટ હોય.
જો આ ન હોય તો તમે બ્રાન્ડેડ કપડાં અને વિલાયતી ઇત્ર જો તમે મંગા મંગાવો છો ને, એ વસ્તુઓ તમારા સુધી પહોંચે નહીં જો ટ્રક ડ્રાઈવર ન હોય તો. જો આ ન હોય તો આપણી બાઇકોમાં અને ગાડીઓમાં જે આપણે પેટ્રોલ નાખીએ છીએ એ પણ ન હોય. ખૂબ જ ઓછા પગારમાં જિંદગી કાઢે છે ટ્રક ડ્રાઈવરો મિત્રો. દેશમાં ખાડાઓની માર, બ્રેકરના ઝટકા અને સૌથી મોટું મિત્રો ઘૂસખોર ઓફિસરોની થપ્પડ ખાયા પછી પણ, આ જંગલોમાંથી નીકળ્યા પછી પણ, ખરાબ વાતાવરણને ચીરીને પણ આ તમારી અને મારી જિંદગીને સરળ બનાવવાવાળી વસ્તુઓ લઈને આવે છે. આ તમારી અને મારી જીવન જરૂરિયાતની વસ્તુઓ આપણા સુધી પહોંચાડે છે. એમને સન્માન મળવો જોઈએ મિત્રો, એમને એમનો હક મળવો જોઈએ. શું તમે પણ આવું મહેસૂસ નથી કરતા? શું એમનો એટલો પણ હક નહોતો બનતો કે જે જે કાનૂન એમની ખિલાફ જે આવી રહ્યો હતો, ડેફિનેટલી એ કાનૂન એવો નહોતો કે જનતાના ફેવરમાં નહોતો. આનાથી જે ટ્રક ડ્રાઈવર હોય એ વધારે સાવચેત રહે કે હા ભાઈ, આપણને આરામથી જવાનું છે, ભલે થોડુંક મોડું પહોંચીએ પણ આરામથી જવાનું છે, આપણને એક્સિડન્ટ નથી કરવાનું, ભલે થોડુંક આપણે મંજિલ ઉપર થોડોક મોડો પહોંચશું. સરકારની મનસા પણ કાંઈ ખોટી નહોતી, બરોબર જ હતી, પણ થોડીક વાત તો કરવી જોઈએ ને. ડ્રાઈવર કાંઈ એટલા નાના પણ નથી હોતા. આખરે એમણે જણાવી દીધું ને કે કેટલા મોટા છે એ. જો ડ્રાઈવરો ઊભા રહી જશે તો આખો દેશ ઊભો રહી જશે. આખરે સરકારને પાછળ હટવું જ પડ્યું ને. તો એમને સાથે લેવામાં સરકારનો શું જતું હતું, આ એક સવાલ છે. બીજી વાત, યોગી સરકારે એવી કેવી નવી લો લાવી દીધી છે જેના ચાલતા આખા દેશમાં હલ્લો થઈ ગયો છે. જુઓ મિત્રો, એક લો તો આ હતો હિટ એન્ડ રન લો. એમાં દસ વર્ષની જેલ થતી, સાત લાખ રૂપિયા ભરવા પડતા ડ્રાઈવરને જો કોઈ સામે આવી જાય અને સામેવાળો વ્યક્તિ મરી જાય એક્સિડન્ટમાં તો, મતલબ કે ભૂલ ભલે ગમે તેની હોય, કદાચ સામેવાળાની પણ હોય, પણ આમાં જેલમાં તો ટ્રકવાળો જ જશે અને એક ટ્રક ડ્રાઈવરની એટલી આમદની પણ નથી હોતી મિત્રો. તો આ એક ચર્ચાનો વિષય છે, એક બહેસનો વિષય છે. હવે આમાં સરકાર જાણશે અને ટ્રક ડ્રાઈવરો જે છે એ સાથે મળીને નક્કી કરશે કે આગળ શું કરવાનું છે. હવે હવે સરકારે જે છે આમાં ટ્રક ડ્રાઈવરોને ઇન્વોલ્વ કર્યો છે. પણ મિત્રો, એક એવી વસ્તુ છે, એક એવી ભૂલ છે આપણા દેશની અંદર જેને ક્યારેક ને ક્યારેક તમે પણ ફેસ કરી રહ્યા હશો. સીએમ યોગીએ એક એવો પરિવહન કાનૂન લાવવાની વાત કરી છે યુપીમાં, જેમાં નાબાલિક અઢાર વર્ષથી નાની ઉંમરનો છોકરો હોય કે છોકરી હોય, કોઈ પણ પક્ષપાત નહીં, છાત્ર હોય કે છાત્રા હોય, જો એ ગાડી વગર ડ્રાઇવિંગ લાયસન્સના ચલાવી રહ્યો છે, અને ડ્રાઇવિંગ લાયસન્સ તો જુઓ અઢાર વર્ષથી ઉપરની ઉંમરનાને જ મળે છે, મતલબ કે અઢાર વર્ષથી નીચેના લોકો તો હવે ગાડી ચલાવી જ નહીં શકે. જો અઢાર વર્ષથી નાનો છોકરો ગાડી ચલાવી રહ્યો છે અને એ જો પકડાયો અને જો એની સાથે કોઈ ઘટના, કોઈ દુર્ઘટના થઈ અથવા પછી જો એમ જ પકડાઈ ગયો, તો એની જે પણ સજા હશે એ મિત્રો એના પિતાને મળશે, એના ભાઈને મળશે, જેના પણ નામ ઉપર નામની ગાડી હશે એને સજા થશે. હવે એ છોકરાને કોઈ પણ જાતની કોઈ સજા નહીં મળે. જો અઢાર વર્ષથી નાનો છે અને ગાડી ચલાવે છે તો જે પણ સજા થશે, કોઈ એક્સિડન્ટ કરશે તો જે પણ સજા થશે એ એના ભાઈને મળશે, એના પિતાને મળશે, ગાડીના માલિકને મળશે, એને કોઈ પણ જાતની કોઈ સજા નહીં મળે. હમણાં શું થતો હતો કે હમણાં સુધી નાબાલિગ કહીને છોડી દેતા હતા, હવે આવું નહીં થાય. હવે બકાયદા સજા થશે અને સજા એને થશે જેના ઉપર એ વાહન જેના નામ ઉપર રજિસ્ટર છે. એક એવો કાનૂન જેની જરૂરત આખા દેશને છે મિત્રો. આવો કાનૂન આખા દેશમાં હોવો જોઈએ મિત્રો. આપણા દેશની અંદર દર વર્ષે લાખો લાખો રોડ સાઈડ એક્સિડન્ટ થાય છે, જેમાં મિત્રો તમે માનીને ચાલો કે પચાસ ચાલીસથી પચાસ ટકા જે એક્સિડન્ટ થાય છે એમાં અઢાર વર્ષથી નાના છોકરાઓ જ ઇન્વોલ્વ હોય છે મિત્રો. એ ઉર્જાવાન છોકરા જેનાથી આપણો દેશ આગળ વધવાનો હતો અને એ એમ જ આવી રીતના રોડ સાઈડ એક્સિડન્ટમાં ખતમ થઈ જાય છે. ઘણા બધા ઘરોના છોકરાઓ એકદમ પોતાના જીવ ઉપરથી હાથ ઉપાડી લે છે મિત્રો, કારણ કે એના માતા પિતા લાડ પ્યારમાં એમને ગાડીની ચાવી આપી દે છે વગર લાયસન્સના. તો આ એક એવો રૂલ છે જેને હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ લાગુ કરી દેવું જોઈએ આખા ભારત દેશમાં, કારણ કે આજે ભારતીય સમાજમાં મારા તમારા બધાના ઘરોમાં જો જોવામાં આવે, લાડ પ્યારના ચક્કરમાં અને ચીજોને સરળ બનાવવાના ચક્કરમાં ઘરવાળા જ કહી દે છે કે ચાલો ભાઈ, મોટો ભાઈ તો ઘરે નથી તો નાનો નાનો ભાઈ તો છે, કેટલી ઉંમર છે એની, પંદર વર્ષ સોળ વર્ષ, કાંઈ વાંધો નહીં, ચાલ તું બજાર જા અને બકાલો બકાલો લઈને આવ. બાઇક બાઇક લઈને નીકળી જાય છે. હવે એ શું કરશે? નવો નવો બાઇક ઉપર બેસશે ભાઈ, પોતાના મિત્રને પણ સાથે લેશે અને બંને રેસ લગાડશે રોડ ઉપર. આવી પરિસ્થિતિમાં જો એ ક્યાંક જઈને ટકરાઈ ગયા, કોઈ બુઝુર્ગ વ્યક્તિનો પગ ભાંગી ગયો, કોઈનો હાથ ભાંગી ગયો, અથવા તો પછી કોઈ વ્યક્તિની મોત થઈ ગઈ મિત્રો, આ ખોટું છે, આ એક ક્રાઇમ છે, આને આપણે રોકવું જોઈએ અને આ રૂલને આખા દેશમાં લાગુ કરવું જોઈએ. જો આ ખાલી હમણાં હમણાં ખાલી યુપીમાં લાગુ થઈ રહ્યું છે તો આને આખા દેશમાં લાગુ કરવું જોઈએ કે જો અઢાર વર્ષથી નાની ઉંમરના છોકરાઓથી જો કોઈ ભૂલ થાય છે તો પછી એ ગાડી જેના નામ ઉપર રજિસ્ટર છે, એ વાહન જેના નામ ઉપર છે, સજા એને એને થશે. પોતાની મેળે મિત્રો જે ગાડીઓની ચાવીઓ જે છોકરા સુધી જાય છે એ પોતાની મેળે છોકરાઓ પાસે પહોંચવાની જ બંધ થઈ જશે. ગાડીનો જે માલિક છે એ જિમ્મેદાર બની જશે કે ભાઈ જો તું ક્યાંક જઈને એક્સિડન્ટ કરશે, કોઈને ઠોકી દેશે તો સજા તો મને થશે ભાઈ. તો આ કાનૂન એ ખૂબ જ બરોબર કાનૂન છે મિત્રો, અને આ કાનૂનને આખા દેશભરમાં લાગુ કરવું જોઈએ. તો જેવી રીતે સરકારે ટ્રક ડ્રાઈવરો માટેનો જે રૂલ બનાવ્યો હતો એને તો વગર કોઈ કોઈને પૂછ્યા વગર બનાવી દીધો અને હડતાલ પણ કરી નાખીને પછી પાછો પણ લેવો પડ્યો. પણ આ એક જે રૂલ બન્યો છે આ એવો રૂલ છે આ જેને વગર પૂછ્યા વગર પૂછ્યા આખા દેશભરમાં લાગુ કરી દેવું જોઈએ મિત્રો. આ વિષયમાં તમારા શું અભિપ્રાય છે, તમારા શું વિચાર છે, નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો મિત્રો. પણ ડ્રાઈવર ભાઈઓ માટે જે હિટ એન્ડ રન લો લાવવામાં આવ્યો હતો એમને પૂછ્યા વગર લાવવાની જરૂર નહોતી મિત્રો. એકવાર એમની સાથે કન્ફર્મ કરવું હતું જો આ લો લાવવું છે તો, કારણ કે જુઓ મિત્રો, ડ્રાઈવરની પોતાની પણ ઘણી પરેશાનીઓ હોય છે, એમની રોજીરોટી હોય છે, એમનો પગાર પણ એટલો નથી હોતો, એમનો એક જીવન હોય છે અને એમના જીવનમાં પણ ઘણી બધી પરેશાનીઓ હોય છે મિત્રો. આજની તારીખમાં જો આખી દુનિયામાં સૌથી ઓછા પગારમાં ડ્રાઈવરો ક્યાંક કામ કરી રહ્યા છે તો એ ભારત દેશમાં કરી રહ્યા છે. આ વાતને તમે માની લેજો મિત્રો. અને એક ડ્રાઈવરનું જીવન સરળ નથી હોતું, ખૂબ જ ટફ હોય છે. પણ હવે આ લો આવ્યા પછી, હવે ડ્રાઈવરોની હડતાલ પછી સરકારે પણ આ લોને પાછી લઈ લીધી છે. હવે જે નિર્ણય થશે એ ડ્રાઈવરોને કહીને જ કે કરવામાં આવશે. ડ્રાઈવરોની સાથે, ડ્રાઈવર સંઘની સાથે જ હવે જે નિર્ણય આવશે એ થશે મિત્રો. તો આ આખા મામલા ઉપર તમારો શું અભિપ્રાય છે, તમારા શું વિચાર છે મિત્રો, નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો. અને આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો છે નીચે કમેન્ટ બોક્સમાં અમને જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ. મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.